મારી માની સોગન દો કેવી મસ્ત આવી.
એટલે આશુભા, હમણાં હી ચોક જુગાર રમવા આપણે જ્યાં નહીં બે જણા, તો ચોક જઈએ આજ રમવા.
હા, તે ચોક ચાલુ હોય તો જોઈએ તાન.
આ આઠામાં.
આ તો પૈસા મારા જોડે સ બહુ.
આ તો મેં બેંકમાં ઉઠાવ્યા, બૈરાના પૈસા પડે તો બધા લઈ લીધા અમે તો.
એટલે આમ મારે બધાના પૈસા પડે હતા ને બેંકમાં, ચોપડી જોઈને એન્ટ્રી મારીને ઉઠાઈ લાવ્યો. આઠમ જોડે આવો, જવું તો પડશે જ રમવા.
ડબલ તો કરવા પડશે, પછી લાવીએ કો.
કોક જઈશું ડબલ કરવા.
હા, ચોક રમાતું જશે. યારો તાને પછી હેરો તાન.
લગભગ ઓટો મારતા એ ચોક રમાતું હોય. અશોકભા, ચોક રમાતું હોય તો ઓટો મારવો તો પડશે યાર, બેહાડવો પડશે.
હા, બોલો આશુભા. અરે આ તું તો સીતરામ દરવા લઈને આવ્યો, જુગાર રમાય લાગે હો.
રહ્યો તે ચાલુ જ છે લે તો.
આપણે જઈએ તાન હેરતાન. આ તો પૈસા મારતો બહુ હો.
હા, આ તો આંટા દે ને પાઇપની ચોલ લાગશે.
આ પૂછો આ છોકરો,
આવો આવો આવો.
લે, આ તો જુગાર ચાલુ છે. આમનું નામ છે અશોકભા અને મારું નામ છે આશુભા. અહીં બે હતા ને તમે
આ લાગે છોકરો બરાબર નહીં લાગતો મને હો.
અરે ના યાર, આ તો ખાલી મસ્તી મસ્તી રમીએ.
કમ્પ્લીટ યાર, કમ્પ્લીટ કમ્પ્લીટ બેજો બેહો.
આતા રહો તમે.
તો હે તાન બેસી ગયા કરીએ ડબલ.
બે તો હતા ને.
આ પૈસા તો લઈને આયા ને.
હોવે હોવે, પૈસા લાયા ને.
પૈસા આ નહીં, આ પૈસા નહીં દેખાતા.
પૈસા તો લઈને જ
લઈ આવજે એટલે સાઈડમાં આવજે.
પૈસા તો બહુ છે અમારા જોડે, બહુ પૈસા લઈને આયા અમે તો.
બેસી જાય.
ગટા, હું વાત કહું કે ને બે ડોહા મારા પૈસા ફૂલ લઈને આયા. આ તો અમને કરી નાખીએ, કરી નાખીએ ભાગમાં પૈસા. હા, બર્થડે મારો આવે ને, બર્થડે ધૂમધામથી મનાવીશું. કમ્પ્લીટ ને? કમ્પ્લીટ. કોઈ નહીં, એ તો અમારે થોડી ઘરની મેટર તો ઘરની થોડી મેટર નથી રહી.
ચમ તમે એ બાજુ જ્યાં હતા? એવું તા કહું, આ બાજુ બધું મેલીને ઊભા ઊભા
એવું હતું.
ઘરની મેટર લેકર સોલ્વ કરવાની.
થઈને નાહી ગયા કહું.
હમ.
હા, તાન બાજી બાજી.
અશોકભા, મારે થોડી તમને વાત કહેવી હતી, આવો ના બાજુ.
મારા.
અશોકભા, મને એવું લાગે છે કે અમને આપણને હરાવવાનો પ્લાન બનાવ્યો.
હા, પણ આપણે તો જેવા તેવા જુગારીએ હઈ, આજકાલના રમીએ હે.
હા, બધાને ઊભા કરી નાખ્યો, તમે ચિંતા ના કરશો.
આપણે બાજી આપણે બે જ પાડશું.
એ હા હા,
હા, તાન કરીએ અમુક. અરે એ પત્તો
આવી જાઓ આ બાજુ, આવી જાઓ.
લાવો પછી આપડે બાજી લાવો, લાવો ભાઈ પૈસા
એટલે આ મારે થોડી તકલીફ હતી તે અમે જતા ચાલુ કરો પડી તે આપણે.
લાવો. સબ તમે આમ જતા
એટલે આ થોડી તકલીફ હતી એટલે અમે અશોકભાઈ બે જતા.
પણ થોડો બીજી કોઈ મેટલ તો નહીં ને?
અને ના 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 ના, અને ચેટલા ચેટલા વાળી છે?
અમારી તો નહીં ને? હા, એ હવે વાંધો નહીં, રાખો ને 2-2 હજાર.
થોડા વધારે રાખો તો મજા આવે રમવાની, નહીં અશોકભાઈ?
હા,
લ્યો 8,000 રૂપિયા નાખો તમે.
નાખો તાન તમે બધા નાખો નાખો
જો લ્યો,
લ્યો.
ના લ્યો તમે પાડો, લ્યો એમ
લાવો તાર હું પારું. હાલો હાલો, એમ એમનો.
તમે પાડો બેમ હોય
ના.
લ્યો અમુક બીજા નાખો.
તો તમે પાડો.
બસ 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 બસ.
બસ બસ.
પાડો અશોકભાઈ આપણો.
મોટી હેવી પાર્ટી આવી.
અશોકભાઈ, મસ્ત બાજી પાડજો પા.
પાર્ટી થોડી હેવી આવી.
કોઈ તકલીફ બકલીફ તો નહીં તમને?
ના ના, અમારું તકલીફ હોય, અમે તો નવરા બે રહેતા, બૈરાના પૈસે રમવા આયા.
અશોકભાઈ, હું આવીશું.
હા, ક્યાંથી પાવો?
હા, આર્યો આર્યો.
હા, હું શું પાવ?
હા, આર્યો હું. હા.
લે, મને ખબર હોય યાર.
કેવું પડે યાર, તમે બાર બાર નીકળી જાઓ ને, તમારે લોચો પડે. હા, આર્યો.
લે, મને ચાંદની ખબર તું ઈ.
હા, પણ મારે કેવું પડે તમને.
હા, તા ચલો તા.
અને ઉભા રહેજો.
ચલો, ખોલો તમે બાજી.
અરે હું કહી?
દારૂ પીને તો નહીં આવે ને તમે?
લે, શું પાવ અમને સમજાય યાર.
અલે, અમે નહીં પીતા યાર દારૂ. તમે ખોટું ખોટું ના હાલાશો.
નહીં યાર, લાગે
ઓ પિન તો નહીં આવે ને?
ના ના, ચાલુ કરો તમે.
યાર મને એવું.
એવું?
હા, બાકી જો, બાકી જો.
ચાલો ચાલ તમારી.
હાલો, ચાલુ કરો.
હા
તમે પેલા ભાઈ જો.
અશોકભા, કેવું છે તમારે?
મારી માની સોગન, હું તો આયો.
આપણે પડી ગયા.
આયો ઉભા તમે, મુઈ આવું.
આપણે પણ જેડો
હા, મુઈ આયો.
આપણે તો ગયા.
બતાવો.
અશોકભા, આવો તમે, તાન મજા આવશે.
મન તો જોઈ લેવા દે, મન તો વિશ્વાસ નહીં થતો બતાવ.
જોઈ લો તાન, માર તો બાજી સ થોડી સારી. હા, મુઈ ઉપર મારી બાજી બીજી ફેર જોઈ લઉં.
માર તો આવવાનું થાય છે.
આપણે જો આશિક ભાઈ એક વાર હેડો.
જોઈ લો, લ્યો આપડી
હા.
હા, બાજી આ સ હેવી સ. હા હા, આ તો મારે આવું જ છે બધા પૈસા જો.
અરે હું તો આવ્યો.
ચલો તાન, બોલો.
લામ 2000 ઓછી લે, હું અહીંયા આયો.
આ તો બે આપડા મિલે લે ભેગા હાલ્યા બધા તો.
ના, એવું નહીં તો એવું
ના ના, એવું કશું નહીં,
એ પૈસા એમને
તો
નહીં, પૈસા એમને
આલે.
તો ખાલી પૈસા
એ
પૈસા તમે આલ્યા.
આલે.
ઓછી ના આપે એમ.
ઓછી ના લીધા.
જો.
સારું, જવા દો અશોક બાપડો. લેવા તમે, મુઈ આવી ગયો બધા પૈસા.
ડોહા, આપણે એકબીજાને બાજી બતાવી લઈએ.
બોલો.
અમે ખાલી બે વાત કરી લઈએ થોડી.
હા, કરી લે, પણ કોઈ અવળું ના કરતા.
ના ના, આવડું નહીં, આવડું નહીં.
આવડું ભાઈ કોઈ નહીં હો. ભાઈ, બાજી જોઈ રહ્યા છો તમે ભાઈઓ.
હા
હા
એ તો કમ્પ્લીટ જ છે બાજી.
આપણે બે જોઈ લઈએ.
હા, તમારો
હોવા, આ કોઈ
કેવું કરશું?
લ્યો અશોકભા, તમે આવો, હું મેલ દઉં.
મિલાયેલું જ નહીં લાગતું
હા તાર હું તો આવ્યો.
આઈ તો બધાય, હું તો કહું.
હા હા તા
તો મને લાગે.
આપણે એક ઓટો, એક ઓટો, એક ઓટો.
હ, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. લાગે તો પકડેલું.
લ્યો, મેં તો મેલ દીધું. મારો ઓટો
આવો ને ભાઈ, અમે તાર આજકાલ
ના, ખોલ, ચલો.
ના થાય, હજુ તો મારો ઓટો જ નહીં આવ્યો. હં, લેડો.
બે સાઈડ ના રમશો હો તમે.
ના ના, અમે તો
હા તો પછી
એ
કમ્પ્લીટ રમીશ.
હા, ચલો, આવ્યો હું.
કાકા થોડા દારૂ પી ગયા.
લ્યો, હવે હું પડી ગયો. હવે અશોકભા, નાખો આપડો.
હું તો આવ્યો જ લે.
બધા નાખી દો.
મેં ખોલ કરાઈ, ચલો બતાવો, તમે પેલા બતાવો.
ચલો તાન બતાવો તાન તમારી બાજુ.
ખોલ પેલા તમે કરી એટલે તમે બતાવો.
તમે તમારે બતાવવાની ને.
બે બાદશાહ છીએ, બોલો કાકા.
એ વાસા છીએ.
મારા હારા છોકરા છેતરી ગયા.
અશોકભા, મારી માની સોગન, અશોકભા, મારું બૈરું મને મારશે.
મારી માની સોગન,
આખા હું હજુ જીતેલ છું, હજુ હું રમવા.
હજુ તમે જો પડ્યા ને કોક કરજો તાર,
ઓહો ઓહો.
મારી માની સોગન, માર સોનીના વિવાહ તો અમાય જ કરવાના.
નકર માર તો બધું ઢૂસ થઈ ગયું.
હા
લ્યા લે,
પાર્ટી પાર્ટી કરાવજો બાબા.
હા, તમે ચિંતા ના કરશો તમે.
અરે માની સોગન
ફૂલ પાર્ટી.
અલે આ એ છોકરા અહીં આવજે. જા બધાને ફોની ને ઠંડુ બધું ઠંડુ લેતા આય.
અશોકભા,
જગ
હા, ઠંડુ હો,
અમે તો રમીએ.
મંગાવજો બાબા.
થમસમ લેતા આવજો, થમસમ.
હા
અશોકભા, હું તો ઢૂસ થઈ ગયો.
અને એક જગ લેતા આવજે.
હા, તોય બે ત્રણ મારા બાજુ.
હા, બે લ્યો તા.
આજે તો આ બે ડોહાના આજ પકડાવા પડે મારા. મારા દિયોર રમતે તો પકડાવા તો પડશે જ અમને. પૈસા 400 રૂપિયા લેવાના હતા ને 200 આલીને મેકલ્યો હો મને. આજ હા ખાવ તમે તાન ઉપાડ્યો.
આજનો વેત કરવો પડશે ભાઈ, આ તો પૈસા નહીં ખીજામાં.
આ તો પણ થોડો પડે, જુગાર આમ ચાલવા પડે.
આ ભાઈને પૂછ્યું કોક હોય તો
એ ભાઈ, આપણે તો જુગાર ચાલો.
જુગાર ચાલતું હશે પણ તમે મને શું આલશો
તમારે આ પાન આવું કરશો આપડે?
ઓનામાં જો કોઈ કહેતો નહીં, બરોબર? તને તારી રીતે જે જોતા હોય ને એ તને મળી જાય. ખાલી હમણાં બતાય.
બતાવો તો.
તું કે એટલા લેવું તમ તાર
હા,
તો મને 2000 આલજો, બરોબર ને?
2000 શું કરશું કહો?
2000 આલ
હવ હવ વાંધો નહીં, 2000 ફાઇનલ કરી દેવો તને.
તો માલ વધારે જ હોય ખબર ને. એનું બે નું કરીએ તો આપણું કોક તો થાય, ન કશું નહીં થાય આપણું.
થાય થાય, વાંધો નહીં.
તો ચાલ હે.
લેરો એનો કઈ.
તો તમે અત્યારે આવતા નહીં મારા પાછળ પાછળ.
હા, તમે જો તો અમે દેખીએ, દેખી લઈએ રસ્તો તો.
હું પેલા જાઉં અને તમે મારા પાછળ પાછળ પછી આવજો,
હા,
હા ઓકે, વાંધો નહીં, જા.
હો ને? બરોબર, કોઈને શક ના પડવું જોવાનું,
એને જવા દો.
કઈ નહીં, તારું નામ નહીં આવતું,
બરોબર ને?
જો
ચિંતા ના કરી, જા.
હા, અને મને ના ચાલતા પાછા.
નહીં નહીં, કઈ નહીં થાય તારું, ચિંતા ના કરી.
અને બા વાત કહું, જો પકડાવ ને તું તે તો તને તો તારું નામ નહીં આવી દે, તું ખાલી બતાવી દે હું તો તારા બેસે તો હાલી દે હું.
અને 2000 ના ભૂલતા.
હા હા, જા.
વિશાલ મારો ઉતારજો.
હા તો પેલો ભાઈ ગયો હો, બોલતો નહીં, આપણે બે
એ બે એને જવા દે પેલા.
લ્યા ચો એકો થઈને જાય બુઆ.
એ લે લે લે, નવો નવો આ તો એનો પીસો સોળો ને આ તો પાર નાખ.
હા તો ભાઈ થોડો ઘણો તો વકરો કરવો પડશે યાર.
હા, આ જો બાઈક તો પડી જો, જુગાર તો રમાતો હે જો.
બાઈક તો પડ્યું નહીં લ્યા, જુગારિયાનું બાઈક હારી લાગતું.
અરે બાઈક શું ના બાઈક નંબર પ્લેટ દેખી લેજે પેલા.
કેટીએમ હોય ને, હા ટબુરું બબુરું સારું છે.
તબુરું સારું
છોકરા રમવા કોમે મારા છોકરું નહીં.
હો, લઈ લે ને, લઈ લે.
ના અત્યારે તો રહેવા દે, વળતે રિટર્નમાં લઈ જઈએ. હેડો
બાઈક મૂકું અમને કોમાઈ જાય અને લઈ લઈએ અમને.
એને થોડો ઘણો પેલો વકરો કરી વકરો. હા
કાકા આને જપ કરી લઈએ આજ તો.
એને 5-6 હજાર તો આવી જ જાય.
પેલો ગયો, પેલો ગયો, આમ જો, આમ જો.
હા વાંધો નહીં, વાંધો નહીં.
લ્યો.
રાખો તાર બાજી બધા.
લ્યો આ પોની ડોહાપા.
પેલો સાઈડ એ આસુભા.
એ પોલીસ આઈ, પોલીસ.
હું નતો રમતો સાહેબ.
પકડ
સાહેબ,
સાહેબ, પેલા
એ ભાઈ જીતીને જતો રહ્યો, હું તો ખાલી બાજુ બેહી રહ્યો તો, હું નતો રમતો.
આ પેલા આવું થાય લે, આ બે રે તો
ઉભા ઉભા
અલ્યા તારી, હું તો હલવાનો.
આશો બધા
એક ભાઈ પકડીએ તાર પૈસા બધા લે.
અશોકભા મેલી નાહી ગયા. અલ્યા પૈસા.
એટલે પૈસા લેવા દે. હે
બધા ના ના કરી ને એમને પકડી આવો.
અલ્યા સાહેબ, ના
આ બે.
પૈસા નહીં ને અંદર
ના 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 નહીં, હું નતો રમતો
લઈ લે પેલા લે.
હા કશું બધું આવી ગયો હો મારો દીકરો દીપુભાઈ.
એ તો ભાઈ એના મેકલી હાલ લે બધા
સાહેબ, હું નતો રમતો, હું તો બાજુ બેહી રહ્યો.
બાજુ બે પેલા હાથમાં આવો.
હા
ના
લે
ચલો
ના ના, હું નતો, મને ના લઈ જશો, મારે પૈસા નહીં.
લે બે દારૂ પીધેલો લાગે.
દારૂ પીધેલો.
નહીં પીધો મેં. ના
હાલ લે
હાલે
અલ્યા મને મારતા નહીં સાહેબ, હાચું
હેલો
ચલો બરાબર, બહુ જુગાર રમતે આવડે.
મારી માની છોકરા ગોડે દુખાય. આ સાહેબે જબ્બર લાકડી મારી.
બીજો કહેજો
લ્યા તારી,
ત્યાં પેલો રહ્યો.
લે અશોકભાઈ દોડજો આયા. લ્યા તારી, અશોકભાઈ ને ઝાલે.
પકડજો હોય ને.
આશુભા તમે જો
અરે આમ શી ખબર, હું તો નમી ગયો તો મને તો ખબર નહીં પોલીસ આવી.
બે તો આવી ગયા.
પેલા હાથ પચ્યા કઈ નાહી ગયા, પોલીસ આવી તો નાહી ગયા અને આપણે બે બેહી રહ્યા.
આઈ ગયા.
આઈ ગયા ખરા તમે તમારા મોમા છીએ હો.
આઈ ગયા જો મોમાં તો.
પણ આપણે તો રમતા હતા બે જણા.
અને કે આપણે દારૂ પીધો, આપણે પીધો,
બે બે પીધેલા,
બે તો હો.
આપણે તો પીધો જ નહીં.
બે બે પીધેલા.
આપણે જુગાર કદી અમે ને આ ખોટા પકડાઈ ગયા. તું કહેતો તો જોવા જઈએ.
હું તો બાજુ બેહી રહ્યો તો માર તો પૈસા જ્યાં બધું જ્યો.
બાજુ બે હતા તો પછી આવે છે.
હા.
હેલો હેલો તમે જે
હાલે હેડો હાસો.
અલે આ કીધું કને કે પોલીસ વાળા આયા લે. આ પેલો પાણી પી રહ્યો તો એરો જ ના હોય લાગે.
એ રોજ હશે.
હીરો જ હે લાગે. એ જ ખદડો. મને હે ને એના ઉપર જ વેમ પડે. એ જ શક તો એના ઉપર જ પડે મને. છો જ્યુસ કરી રહ્યો.
મારા દિયો પેલા તો પૈસા લઈને જતા રહ્યા, પણ મારા 2000 નું કેવું કરશે એ રાય? લે ને મને જવા દે ને મારા પૈસા લેવા. લે હટજો અકા રેજો. અને મને એવું લાગે કોકને ખબર ના પડી ગઈ હોય. ના ના, હા જવા જ દે ને હે.
હાય થાકી ગયો હો ભાઈ દીપુભા.
અશોકભા, ખોટા રમવા બે હતા હો.
આ તો થાકી ગયા હવે આવી હો. ભોય બે હાલ્યા. ભોય બે આવો ભોય. હા.
મેં કીધું તું તમને ના બેસો,
બે
બે ભોય.
મેં તમને ના પાડી હતી.
ભોય બે આવો કોને ભોય.
એટલે બે તો તમારે મોટો લાગો.
એ તો સાહેબ બે.
ના કોઈ કરવું પડે હો ભાઈ.
હા તાપ તાપ થઈ ગઈ યાર.
મારા દિયો ડોહા બે અત્યારે પૈસા લેવા જઈએ તો અમને ખબર પડી જાય લાગે હો. હા હે ને જવા દે, શક તો નહીં પડે પણ જવા જ દે. ઓય અહીં આવજો,
શું કે હા બોલાય બોલાય ને એકમ બોલાય.
અહીં આવજો, અહીં આવો, અહીં આવો ને તમે.
કઈ કરાવો. બોલો.
કેવું કર્યું આપણા 2000 રૂપિયાનું?
હા બે હજાર હાલી હેડો તો પેલા.
બે ઈ જાય તો પેલા એમને શક પડી જાય, પણ ઈ આવું તો ખરો, પણ શક ના પડવો જોઈએ હો.
એ તો ના પડો તમે હેડો ખરા. હા હા બે હા ના પડો ના પડો એ તો.
સારું,
એટલે આ અશોકભા,
લે આ
આ તો આપડે પેલો પોણી બોટલ ભરવા મોકલી તો એ જ છે ને.
મારા દેવનો આ તો બાજુમાં બે હવાળા જ ખદરા નીકળે.
લે આવો લે, શું કરશું આનું?
આપણા પૈસાનું કેવું કર્યું તમે 2000 રૂપિયાનું?
આ તો પૈસાની વાત કરો અશોકભા.
હાલો એને હાલ દો તમે 2000 રૂપિયા.
2000 હાલ્યો ના લાવો.
શું કરશું જો.
લે 2000 તમારા.
બીજા કમિશન બીજા તો 2000 તો આલો હવે ઉપર થોડા,
હવે
ના જેટલો વાયદો થયો એટલો જ મળે યાર.
પણ થોડા બીજા 2000
આપડે કીધું છે ના.
અમારે ભાઈ બીજા સાહેબોને હાલવાના હોય ને.
આલજો ને તમારે યાર.
ના ના લે બહુ ના હોય, 200 રૂપિયા હોય બહુ, બરોબર.
હા સારું હેડો ચાલશે.
જો
હા મળજો બીજી વાર.
જો આમાં કોઈ વાત ના કરતો હો. જો
સારું હો, હા મળજો બીજી વાર
હા બીજી વાર કોઈ કહેતા નહીં કા.
હા
હો ને. સારું
એ સાહેબ સાહેબ પૈસા લે અમારી બેન છોડી મેલો.
હા
હવે પૈસા
અમારે જે પૈસા અમે એને અમને છોડી મેલો.
કેટલા આપશો કયો?
આજથી નહીં, આજથી નહીં રમવી, નહીં રમવી.
એ સાહેબ એકના એક એકના પાંચ પાંચ ચાર લે અમને જવા દો.
એટલા તો ઓછા પડશે યાર. જો
એ અમારે ઘેર ખબર પડે બધું ઘેર ખાવા નહીં આલે.
બરું ખાવાની આલો અમને પણ અમે તો નતા જતા,
તો ભાઈ આવો આવો ધંધા કરાતા હે ભાઈ.
એ જવા દે, જવા દે.
પણ લત લાગી ગઈ.
અને આ દારૂ પીધો એને શું કરવાનું?
દા નહીં પીતો અમે.
સાહેબ ભૂલ થઈ જાય સાહેબ, 15,000માં કરી દે, અમે તો રોજ
એ તો કમિશન અલગ થાય.
શું કરશે 15,000 કે
જઈએ.
15 તો ઓછા નહીં પડે. બાઈક નહીં આપે.
ના ના, લઈને એમાં જે હોય 15 તો 15માં એટલા હપુચા નતા એની વાત કરો ને.
ભાઈ એમનો પૂછ્યો તારે કેટલા ભર્યા?
20,000 છેલ્લા
આમાં તો નહીં, બહુ 15 જ છે, 15 જ છે આપણા જોડે, 15 જ છે, બહુ નહીં, લઈ લો ને.
15 નહીં, થોડા હે થોડા કાઢો.
નહીં નહીં, એટલા જ છે, લઈ લો ને.
છેલ્લા 20 આલ દો.
નહીં પણ 20 15 પડ્યા
સાહેબ
20 કરો તો જવા દઈએ, નકર ચાલો જ.
તા એટલા જ. હા, એ તો નાહી જતા તે 15 વધે, નકર ના વધે.
ચાલ 20 હા કે નહીં એ કરો વાત પેલા.
17 આલી સાહેબ, છેલ્લા 17 પડે.
હા વાંધો નહીં, હત્તર તો હત્તર.
સાહેબ સાહેબ સાહેબ, આ પૈસા લે, અમને જવા દો.
અત્યારે લે જે હોય લ્યો રાખો.
અમે જઈએ ત્યાં સાહેબ, આજ પછી નહીં રમ્યો કદી જુગાર.
અમે જઈએ આજ પછી નહીં રમીએ હો સાહેબ.
અને આજ પછી રમશો ને તો
ના ના, તમને તકલીફ નહીં થાય.
આટલામાં છો દેખાવા ના દેતા હો.
ના ના, અમે તો ઓમ જશું ઓમ.
હા, નકર આખા છોડવામાં નહીં આવો.
હા,
હા, કદી રમશું ને અમે.
અને જેલના હારિયા કે ન પડે.
ના ના, નહીં કરીએ, નહીં, એવું નહીં કરીએ.
હા સાહેબ, અમે નહીં રમીએ.
ના, અમે જઈએ હો તાન.
હા જા.
હા, હવે જઈએ.
આજે ઉપડો.
સારું કરી સોરી મેલ્યા હત્તરમાં.
મારે સારું કર્યું યાર, બૈરું રોતીને ખવડાવે નહીં ગોમમાં.
આવું નકર ટોટિયા પાકી નાખતા આપડે તો. મને તો ઘરમાં નથી પહેવા દેવાની.
એટલે ગોમ
સારું જોત કર્યું ભાઈ, સુરી મેલી આપણને તો સાહેબે.
અને ગોમમાં ઇજ્જત ના રહેવા તો આપણે બેની હોય એ જતી રહેવત.
આવો લેવા તાર હવે ઘર બાજુ જઈએ તાન.
હા હે ને, આજ પછી ધંધો નહીં કરી યાર.
આજ પછી ધંધો નહીં કરીએ યાર. સો હેલો ગાઈસ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આ ખાલી તમને દેખાવા માટે હતું, બાકી તમે આવું બધું ધંધા કરતા નહીં, નકર આવું જ થશે. એ માટે અમે બનાવ્યો તો કોઈના દબાણથી કે જબરજસ્તી બનાવવામાં આવ્યું નહીં. તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ અને સપોર્ટ કરજો.
અને આ ભૂલતા નહીં, મારી માની છોકરા બહુ ડગો પડ્યો.
હા.